સમાચારની વાત કરવામાં આવે તો દાહોદના સિંગવડમાં બનેલી ચકચારી ઘટના બાદ ભરૂચ પાંચબત્તી ખાતે કોંગ્રેસના અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા 6 વર્ષની પહેલા ધોરણમાં ભણતી બાળા પર દુષ્કર્મ, હત્યા કરી આવા હિચકારા માનવભક્ષી આચાર્ય, જે ભાજપ પ્રચારક તરીકે કામ કરનાર આવા નરાધમ હત્યારાને ફાંસી આપવામાં આવે એવા ભારે સૂત્રોચ્ચાર સાથે પાંચબત્તી ખાતે શહેર કોંગ્રેસ અને યુવક કોંગ્રેસના ભેગા મળીને કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હરીશ પરમાર, જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ શકીલ અક્કુજી, માજી યુવક પ્રમુખ અને ગત લોકસભાના ઉમેદવાર શેરખાન પઠાણ, પ્રદેશ ડેલિગેટ જુબેરભાઈ પટેલ, શહેરના આગેવાનો અને હોદ્દેદારો, જિલ્લા મહિલા પ્રમુખ જ્યોતિબેન તડવી, નગરપાલિકા દંડક હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહીમભાઈ કલકલ, રવિ શેઠ, શોએબ સુજનીવાલા, સુરેશ પેન્ટર, યુસુફ બાણુ, ધીરજસિંહ સહિત મોટી સંખ્યામાં શહેર આગેવાનો અને યુવક કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ ભરૂચ જિલ્લા યુવક કોંગ્રેસ, ભરૂચ શહેર કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં બનેલા અવારનવાર બનતા બલાત્કારને લઈને કેન્ડલ માર્ચનું અમે આયોજન કર્યું છે. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આવા જ બલાત્કારીઓ જો ફરતા રહેશે તો ઘરની દીકરીઓ, મા બહેનો અસુરક્ષિત છે. એમને ઘરથી નીકળવાનો ડર લાગે છે. હાલમાં જ બનેલા દાહોદ જિલ્લાના બનાવમાં 6 વર્ષની બાળકી ઉપર બલાત્કાર ગુજારી અને એને મર્ડર કર્યું છે. હાલ બનેલો ભરૂચ જિલ્લાનો જ એક તાજેતરનો દાખલો છે. લગભગ 2 વર્ષની છોકરી ઉપર બલાત્કાર ગુજાર્યો છે. પ્રશાસન શું કરવા માંગે છે સમજાતું નથી. અમારે પ્રશાસનને એટલી જ વિનંતી છે કે જલ્દી જલ્દ અમને ફાંસીની સજા આપે. ફાંસી સિવાય કોઈ સજા અમે સ્વીકારી લઈએ નહીં, એટલું જ કહીશું. અને આનો જલ્દી જલ્દ નિરાકરણ લાવે અને એમને સજાની પાછળ જ રાખે. અને જેટલા બી બલાત્કાર હોય છે એની પાછળ ગમે ત્યાં ગમે ત્યાં આરએસએસ હોય કે ભાજપ હોય, એમના ને એમના જ કાર્યકરો જોડાયેલા હોય છે. શું ભાજપ આવા જ લોકોને સંગ્રહે છે? એટલે અમે કહેવા માંગીએ છીએ કે જલ્દી જલ્દ અમને ફાંસીની સજા આવે, એટલી અમારી અપીલ છે.